મોરબી શહેર નજીક આવેલ રવાપર ગામમાં પાણીની સમસ્યાથી લોકોમાં આક્રોશ છે. પ્રમુખ સ્વામી પાર્ક, ઉમિયાનગર 1, 2, 3માં પાણીના પ્રશ્નને લઈ ફ્લેટ ધારકો ધારાસભ્ય દુર્લભજી દેથરિયાની ઓફિસે પહોંચ્યા, જ્યાં પાણીને લઈને રજૂઆત કરી, જેથી ધારાસભ્ય કલેક્ટરને સ્થાનિકોની રજૂઆત પહોંચાડી અને પાણી વિતરણ કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું.
રવાપર વિસ્તારમાંથી ઘણી સોસાયટીમાંથી રહીશો મારા કાર્યાલય પાણીની રજૂઆત કરવા આવ્યા હતા. તમે વાસ્તવિક વાત કરું તો અત્યારે મચ્છુ 2 એટલે આપણું મધર ડેમ છે ને મોરબી જિલ્લાને અને મોરબી વિસ્તારને મચ્છુ 2માંથી પાણી મળે છે. મચ્છુ 2માંથી જે લાઈન નાખી નજરબાગ થઈ રવાપર વિસ્તારમાં પાણી આવે છે. એક લીલાપર સંક્ષેપ આપણે સબ વોટવર્સથી આવે છે, એક સનાડાથી આવે છે. આમ કરીને પાણી બધાને મળતું રહે છે. તમામ રવાપર વાસીઓને વિનંતી કરું છું કે થોડી અમને સહકાર આપી, પંચાયતને સહકાર આપી અને 10 દિવસમાં અમે રેગ્યુલર ફૂલ ફોર્સથી પાણી પડી શકે એવી અમે વ્યવસ્થા પાછળ દોડી છીએ અને દોડતા રહેવાના છે અને અમારી નૈતિક ફરજ છે. તો રવાપર વાસીઓને પણ વિનંતી, ખોટી વાત કે ખોટી ઉગ્રતા, ખોટી પંચાયતને ડોલી કરવા ન માગે, બધા સાથ સહકાર આપે અને સરખું પાણી લે, બધા આપણા જ ભાઈઓ છે એવી સૌને વિનંતી કરું છું આપણા માધ્યમથી.